સુરત શહેરમાં આગની સતત વધી રહેલી ઘટનાઓ વચ્ચે મોડી રાત્રે આગની ઘટના બની હતી, જેમાં ઉધના રોડ નંબર 3 પર અને લાલ દરવાજા ખાતે આગના બનાવો બનતા ફાયર વિભાગ દોડતું થવા પામ્યું છે. સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે અને ઉનાળો શરૂ થતાં જ આગની ઘટનાઓ વધારો થઈ રહ્યો છે. સુરતમાં મોડી રાત્રે આગની બે ઘટનાઓ બની હતી. સુરતના ઉધના ખાતે આવેલા રોડ નંબર 3 પર કેમ ટ્રેડર્સ નામની દુકાનમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. તો બનાવની જાણ તાત્કાલિક ફાયર બ્રિગેડને કરતા ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. ત્યાં સુરતના લાલ દરવાજા વિસ્તારમાં પણ રાત્રિના સમયે આગની ઘટના બની હતી. સુરત રેલવે સ્ટેશન નજીક આવેલા લાલ દરવાજા પાસે વેસ્ટેજ મટીરિયલ્સના ગોડાઉનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયરની ગાડીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે બંને સ્થળે લાગેલી આગમાં લાખોની મત્તા સ્વાહા થઈ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન પણ સેવાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.